કાલથી દશામાના વ્રતનો પ્રારંભ થતાં દશામાની મૂર્તિ પ્રસાદ લેવા બજારમાં ભારે ભીડ જોવા મળી. ભારતીય સંસ્કૃતિમાં વાર તહેવાર, તિથિ, માસ, ગ્રહ, નક્ષત્ર, શક્તિ પૂજાનું આગવું મહત્વ રહેલ છે. આજે અષાઢ વદ અમાસ એટલે દિવાસા તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે. આજથી દસ દિવસ દશામાના વ્રતની શરૂઆત થશે. આ દસ દિવસ સ્ત્રી પુરુષ દશામાનું સ્થાપન કરી પૂજાપાઠ કરી પ્રસાદ ધરાવે છે અને બ્રહ્મચર્યના પાલન સાથે ઉપવાસ કે એકટાણું કરે છે. વ્રતધારી સ્ત્રી પુરુષ માતાજીની મૂર્તિ સાંઢણીવાળી પધરાવે છે. ગઈકાલ કાંકરેજ તાલુકાના થરાનગર વિસ્તારમાં સાંઢણીવાળી દશામાની મૂર્તિ તથા પ્રસાદ ફરાળની વિવિધ વેરાયટીઓ બજારમાં લારીઓ પાથરણા પર વેચાણ અર્થે લોકો લઈ ઊભા હતા. આ વ્રત કરનાર નર નારી સૌ સાંઢણીવાળી દશામાની મૂર્તિ તથા પ્રસાદ ફરાળની વિવિધ વેરાયટીઓ ખરીદવા બજારમાં ઉમટી પડતા મેળા જેવો માહોલ સર્જાયો હતો. દસ દિવસ સુધી દશામાનું વ્રત કર્યા પછી ઉજાગરો જાગરણ કરી સાંઢણીવાળી દશામાની મૂર્તિ તળાવ, નદી કે વહેતા ઝરણામાં પધરાવી માતાજીને આવતા વર્ષે વહેલા આવજો, કુટુંબ પરિવાર સમાજમાં સુખ શાંતિ સમૃદ્ધિ વરસાવજો તેવી પ્રાર્થના કરી વ્રતની પૂર્ણાહુતિ કરશે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.